સરકાર તો માત્ર કાયદા બનાવીને છૂટી જતી હોય છે, પરંતુ જે કાયદા જેના ઉપર લાગુ થાય છે તે વ્યક્તિઓ જ્યારે પોતાનો આક્રોશમાં આવીને આંદોલનની શરૂઆત કરે છે ત્યારે પીસાવાનો તો પોલીસને જ આવે છે. આવું જ કંઈક સુરતમાં જોવા મળ્યું. સુરતના મગદલ્લા વિસ્તારમાં જેવી રીતે સિટી બસ ચાલકો, બીઆરટી બસ ચાલકો છે, આ હિટ એન્ડ રનના જે નવો કાયદો લોકસભામાં પસાર થયો છે તેને લઈને વિરોધ કરવા માટે એકત્ર થયા હતા. આ દરમિયાન જે પોલીસ કર્મચારી છે તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરતા સમયે તેમને હિંસક ના બને વિરોધ કરતાઓ તેમને અટકાવવાનો પ્રયાસ કર્યો, ત્યારે જે વિરોધ કરનાર જે લોકો હતા, પ્રદર્શનકારીઓ, તેમનો પિત્તો ગયો અને પોલીસને પણ દોડાવ્યો. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કેન્દ્ર સરકાર દ્વારા હાલ તાજેતરમાં હિટ એન્ડ રનના કેસોને ધ્યાનમાં રાખીને એક કાયદો છે લોકસભામાં પસાર કરવામાં આવ્યો, જેમાંથી હવે જે કોઈ પણ વાહન ચાલક જે હેવી વાહન ચલાવતો હોય તેના દ્વારા અકસ્માત સર્જવામાં આવશે અને ભાગવામાં આવશે તો તેની સામે 10 વર્ષની સજા અને 7 લાખ રૂપિયા સુધીની દંડની જોગવાઈ કરવામાં આવી છે. તેને જ લઈને આ પ્રકારનો કાયદો લોકસભામાં પસાર થતા ડ્રાઈવરોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. આ રોષ આટલેથી નથી અટકી રહ્યો. સમગ્ર દેશમાં જુદા જુદા રાજ્યોમાં, જિલ્લાઓમાં ટ્રક ડ્રાઈવરો છે તે હાઈવે ઉપર ચક્કાજામ કરી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે સરકાર આ કાયદો છે તે પરત લે. તેને જ લઈને આજે સુરતના ડુમ્મસ વિસ્તારમાં આવેલા મગદલ્લા ખાતે પણ એમટીએસ અને બીઆરટીએસના જે ડ્રાઈવરો છે તે એકત્ર થયા હતા અને તેમના દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું હતું. જોકે આ વિરોધ પ્રદર્શન શાંતિપૂર્વક નહોતો, તેમના દ્વારા કેટલીક બસોના કાચ પણ તોડવામાં આવ્યા હતા, જેને લઈને વાત વધુ વકરતાની સાથે સુરત પોલીસની કેટલીક ગાડીઓ છે તે પણ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે એક પોલીસ વાનના કર્મચારી દ્વારા આવી રીતે હિંસા ફેલાવતા જે પ્રદર્શનકારીઓ છે તેમને અટકાવવા જતા પ્રદર્શનકારીઓ છે તે એકદમ વિફર્યા હતા અને જે પોલીસ કર્મચારી છે તેને દોડાવ્યો હતો. હાલ સમગ્ર ઘટનાનો વિડીયો છે તે સામે આવ્યો છે, પહેલા તમે વિડીયો જોઈ લો.
હાલ જેવી રીતે જે વિડીયોમાં જોઈ શકાય છે કે જે પોલીસ કર્મચારી છે પોતાનો જીવ બચાવીને ભાગતો નજરે પડી રહ્યો છે, કેમ કે જે ડ્રાઈવર્સનો ટોળો છે તેમને મારતો દેખાઈ રહ્યો છે. આ પ્રકારની ઘટના હવે ગુજરાતમાં આગામી સમયમાં જોવા મળશે તો નવાઈ નહીં, કેમ કે સરકાર દ્વારા જે કાયદો પસાર કરવામાં આવ્યો છે તેના કારણે હવે ડ્રાઈવરોમાં ભારે નારાજગી અને વિરોધનો સૂર જોવા મળી રહ્યો છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. નવજીવન ન્યૂઝની ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા